કોઈ બોલ્યા નથી કોણ બોલ્યું છે પટેલ સમાજ વિશે કોઈ બોલ્યું નથી પટેલ સમાજ નું નથી કેતી સમાજ ને ટાર્ગેટ ના કરાય છે મારી વાત એ છે કે સમાજ સમાજ રીતે પ્રત્યે વાત કરી રહી છે તો સમાજ લડાઈ પણ આલુ મવાલી તો હું બીજા બધા સમાજ ને આલુ મવાલી છે તમને પર્સનલી કીધું છે નાય તો એ બેન ને કયો આલુ શું કામ કીધું પણ મને કેવા આવો છો તો ઈ જે અત્યારે સમાજ નો ઝંડો લઈ નીકળ્યા છે ને બેન તે બેન ને કેજો પેલા સમાજ ના દીકરા ને તોડ પાડી કઈ રહ્યા છો પેલા તમારે એમને ઈ બેન ને એમ કયો સમાજ ના સમાજ ના દીકરા ઉપર તોડ પાડી કરે છે કોણ તોડ પાડી કરે પૂછી લો તમને ખબર ને તમે આટલી બધી જાણકારી રાખો તો તમને ખબર હોય એમ અમને ખબર જ છે પૂછી લેવાનું તમ તાર વાળો એક શબ્દ ખોટો હોય તો અરે હું એમ કહું છું કે કે તમને ખબર હોય ટેપ ના કેસ એમ નામ નો થતા હોય એમના વિશે આટલું બધું જાણો છો તો તમે વાત તો કરો એમ કઉ છું કોની જોડે વાત કરું આલુમાવાલી કેમ કીધું તમે એના વિશે વાત કરો એનું રેકોર્ડિંગ પણ કરો તો એમને બેન નો પર થોડો નંબર હોય હું થોડી એને ઓળખું છું આટલા બધા તમારા ફોલોઅર્સ છે તો હોય તો ખરા ને ના ભાઈ ના એવા પર્સનલી કોઈના કોન્ટેક્ટ હું રાખતી નથી નંબર હોય તો હું ડાયરેક્ટ ફોન જ કરે અચ્છા

પણ મારી વાત સાંભળો સમાજની વાત છે તમે ના તો એ વસ્તુ તમારે કહેવાય ફોલોઅર્સ વધારવાનું તો મારે જરૂર નથી ઓલરેડી જ છે જેને ફેમસ થવું મારું નામ લે ના ના મને કીધું ને વધારવા છે એમ વધારો તમે અરે પણ મારે વધારવાની જરૂર નથી મારો ભાઈ

સમાજ લેવલે હું સમાજ ને વચ્ચે લાવતી નો લાવો હું ક્યાં લાવું છું તમે કેમ બોલો છો કે હું સમાજ ને વચ્ચે લાવું છું વિડીયો જોઈ લો મેં

ઓકે મારો ભાઈ જય માતાજી